આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરી અત્યાર સુધીના સમાચાર પર. અમદાવાદ એરપોર્ટથી પકડાયેલ ચાર આતંકીની તપાસમાં એક મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. આતંકી નુસરત મુંબઈ એરપોર્ટ પર બે વખત ગોલ્ડ સ્મગલિંગના કેસમાં પકડાયો છે અને આ સ્મગલિંગના કેસમાં પકડાયા બાદ આતંકી મોહમ્મદ ફારિસની પણ ડ્રગ્સ કેસમાં શ્રીલંકામાં ધરપકડ થઈ ચૂકી છે. આતંકી નાફરાન અગાઉ ડ્રગ્સ અને ગોલ્ડ સ્મગલિંગ કરતો હતો તથા નુસરત નાફરાન અગાઉ આડત્રીસથી ચાલીસ વખત ભારત આવ્યા હતા અને અમદાવાદ આવ્યા બાદ આતંકીઓ કોઈપણ સામાન્ય હોટલમાં રોકાવાનું નક્કી કર્યું હતું. પોલીસ દ્વારા એપ્લિકેશન, સિગ્નલ અને પ્રોટોન મેલની તપાસ ચાલી રહી છે તથા આ મામલે પોલીસ વધુ તપાસ આવનારા દિવસોમાં પણ કરશે.
આ ચારે જે આરોપીઓ છે એના ટ્રેવલ વિષયમાં પણ તપાસણી કરવામાં આવેલી અને એમાંથી જે ફારિસ અને રસદીન છે એ પહેલી વખત ઇન્ડિયા આવ્યા છે, પરંતુ જે મોહમ્મદ નુસરત છે એ બે હજાર બાવીસથી ત્રેવીસ દરમિયાન લગભગ thirty nine times thirty eight times India આવ્યો છે. નફરાન જે છે એ બે હજાર અઠ્ઠાવીસથી લગભગ ચાલીસ ટાઈમ ઇન્ડિયા આવેલો છે. પરંતુ સરપ્રાઇઝિંગ વસ્તુ જે છે કે ભાઈ, આ લોકોનો એટલો ફ્રિકવન્ટ ટ્રેવલ હોતા છતાં જ્યારે ફરવરીમાં એ લોકોએ એના હેન્ડલરના કોન્ટેક્ટમાં આવ્યા, એના પછી ત્યાંની આ પહેલી ટ્રેવલ હતી. કે એ લોકો ડ્રગ સ્મગલિંગ ના કેસીસમાં પકડાયેલા છે, ગોલ્ડના કેસીસમાં પણ પકડાવ્યા છે. તો હવે અમે એની જે દરેક વિઝિટ છે અને દરેક વિઝિટમાં અમને જેટલા પણ ડેટા મળી શકે કે એ લોકોએ ક્યાં ક્યાં રોકાવ્યા હતા, એ બાબતમાં તપાસો ચાલુ કરી છે. એના માટે અમારી ઓલરેડી ટીમ્સ ફોર્મ કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને અમે કન્સર્ન જગ્યા ઉપર રવાના કરીએ છીએ.
અને હવે વાત સ્માર્ટ મીટરની, તો સ્માર્ટ મીટરને લઈને સરકાર